હાય ગાઈસ, અમે ખેડબ્રહ્મા આવી ગયા છે. હવે જઈએ છીએ લોબડિયા, ત્યાં ડ્રોનો પ્રોગ્રામ છે. મમતા સોની આવે છે, બીજા બધા કલાકારો આવે છે, રાહુલ ઠાકોર સિંગર. આ છે અમારા આકાશભાઈ. બીજા જે માણસ પાછળ ભૂખ લાગી છે, નાસ્તો કરવા જતા રહ્યા છે. ખાધા વગર આવતા, ખાધા વગર આવે છે ને ઘેરથી ખાવાનું ઊભું છે. વિડીયો બનાવી આવ્યો, તમને આગળનો વિડીયો બતાવીએ.
હાલ તો ઉતારવા તો ચોકડી પર મારેલો આપો વોલ બનાવવાનો વોલ. હાય ફ્રેન્ડ, જય માતાજીની. અને ખાસ અમે લાંબડી આવ્યા હતા પ્રોગ્રામમાં. અમારા અલ્પેશભાઈ બહુ મને ઘેર નાસ્તો બાસ્તો કરાયો, સરસ મજાનો. મારો આ બાજુ પ્રોગ્રામ હોય, અંબાજી બાજુ તમારા અલ્પેશભાઈ ઓર્ગેનાઇઝર જો જીગરજાન ફ્રેન્ડ છે, પણ આમ ઓર્ગેનાઇઝરનું કામ કરે છે.
જીગર જાન અમારા ફ્રેન્ડ.
લોબડી આવ્યા, તમારે ચા નાસ્તાનું બધું એમના ઘરે હતું, જમવાનું એ પ્રોગ્રામ પટાઈ. અહીંયા મમતાબેન સોની પણ આવી રહ્યા છે. અમે અહીંયાથી નીકળશું એટલે પેલું જમવાનું એમના ઘેર. અહીંયા એમના મામા અમારા સ્ટાફ પર નાસ્તો લેવા ગયા છે. અહીંયા કઈ એવું સેટિંગ નતું નાસ્તા બાસ્તાનું, એટલે બધું લેવા ગયા છે, લઈને આવે બરોબર.
વિડીયો બને રહેજો, તમને આગળનો શો બતાવીએ.
અલ્પેશભાઈને બહુ ભૂખ લાગી છે, ખાવ ખાવ કરવા તે એમના ઘેર બટાકા પૌવા બનાવ્યા છે ભાભીએ અલ્કેશભાઈના ઘરેથી, એટલે લઈને આવે છે.
તમે 8 વાગ્યાનું ઉઠાડી દીધા તમે.
અને અમારા મહેશભાઈ પાછળ બેઠા. હા, કહેવાય જમવાનું પણ જમવાનું નીકળ્યું નહીં.
જય માતાજી.
ડ્રો તો સજ એક સરસ મજાનું આયોજન કરેલું છે અહીંયા, બહુ સારું છે એવું. પણ કેવું કે નાસ્તો બાસ્તો મંગાવીએ તો છોકરા બાપડા ભૂખ્યા થયા છે, 8 વાગે આયા છે, પણ પ્રોગ્રામ 1 વાગે ચાલુ થવાનો છે. બધા ગાડી લઈ રહ્યા છે, બધા ખાવાના પેલામાં છે.
મને ભાઈ મારે ઇંતજાર કર્યું છે. મમતાબેન કેટલા વાગે આવવાનો છે?
તમે તૈયારીમાં જ છો આવવાની.
ભાઈ પર ભાઈનું ગીત વાગી જશે.
એ હુના દિલના રે નગરની કરું એ સુના દિલના રે નગરની કરું. મને રોતો રે મેલી ન રે જતી રહી વાલો બળિયા. હે તારો ના શિકાર વેડા હુડાની દા, હે તારો ના શિકાર વેડા હુડાની દા. મન રોતો રે મેલી ન રે જતી રહી. અરે મારું લાઈવમાં તો હા મારું મસ્ત મજાનું સોંગ ચાલે છે. 2 મિનિટ ખાલી. હા, આરવી આલજો ભાઈ, સાઉન્ડ અમારું દેખો સાઉન્ડ હોય મમતાબેન સોની. હા, અને મારું માઈ ડીઝલ હોય ઓ લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, પછી ચોથી ભારે ધણીનું સુખ જોઈને. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, પછી ચોથી ભારે ધણીનું સુખ જોઈને. ઓ ઘરની દીવાને બણકારા વાગશે. ઓ ઘરની દીવાને બણકારા વાગશે. ઓ ઘરની દીવાને બણકારા વાગશે. ઘરની દીવાને બણકારા વાગશે. અલી હાથ બીજે ફોટા મારા કોમ લાગશે. હાલો બઢિયા. અને જ્યારે જ્યારે ગાનુડીના લગ્ન થતા હોય ત્યારે એકલા રહ્યા, એકલા કુલા રહ્યા, હવે ગોડા થયા.
અને અહીંયા બળદેવસિંહ ચૌહાણ પધાર્યા છે, રાજુભાઈ ભુવાજી પધાર્યા છે, તો તેમને વિનંતી કરું કે સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
એવું નહીં ભાઈ, અમે તો એમના ગીતો ગાઈએ છીએ ખાલી.
અને કાળુભાઈ મીર પણ અહીંયા પધાર્યા છે, સ્ટેજ પર પધારશો.
હર કરમ અપના કરેંગે, હર કરમ અપના કરેંગે, હે વતન તેરે લીએ દિલ દિયા હૈ જાન भी देंगे, હે વતન તેરે લીએ દિલ દિયા હૈ જાન भी દેંગે.
માવતર કાવડ યાત્રાના નામે અહીંયા ભવ્ય લોક ડાયરાનું આયોજન, ભાઈ સેવાભાવી માણસ છે અને એમને અવારનવાર આવા સેવાકીય કાર્યક્રમો કરતા હોય છે. પહેલાં તો હું એમને સખત રીતે બિરદાવું છું કે હજુ પણ ભગવાન એમને શક્તિ આપે કે આનાથી પણ વિશેષ, આનાથી પણ વધુ એ એવા સેવાકીય કાર્યો કરતા રહે આપના માટે. અને આપના અંદર જે એમનાથી પ્રેરણા લેવા મળતી હોય તો આપણે એવા કાર્યોમાં ભાગ લેવો જોઈએ. બીજી વસ્તુ એ કે હાલના સમયમાં સાયબર ક્રાઇમ સૌથી વધારે અને એક છે એનડીપીએસ, નાર્કોટિક અને ડ્રગ્સ. એ આ વિસ્તારોમાં રાજસ્થાન કે આજુબાજુના પ્રદેશોમાંથી અહીંયા ઘૂસણખોરી થતી હોય છે, તો એમાં આપણી કોઈની સંડોવણી ના થાય એ આપણે ખાસ જોવાનું. અને સાયબર ક્રાઇમના કેસોના અંદર અત્યારે ફરજી ઓટીપી મેળવી અને આપણા બેંક એકાઉન્ટ ખાલી થઈ જતા હોય છે. આપણે આજના સમયમાં મોબાઈલથી જ વધુ ઓનલાઈન શોપિંગ વગેરે કરતા હોઈએ છીએ, પેટીએમ, ગૂગલ પે વગેરેનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જેથી એ બાબતે થોડા આપણે અવેર રહીએ. એમાં જરૂર પડે તો પોલીસ પાસેથી માર્ગદર્શન પણ મેળવીએ. એના માટે અલાયદા સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશનો ખુલેલા પણ છે. અમારી પાસે અવારનવાર એવી સાયબરને લગતી અરજીઓ આવે છે, અમે એમાં તપાસો પણ કરતા હોઈએ છીએ. પણ એ પહેલાં આપણે અવેર રહેવું એ આપણી પોતાની પણ ફરજ છે. એટલે ખાસ કરીને જો કોઈ આવો ભોગ બનતા હોય તો તાત્કાલિક 1930 ઉપર, 1930 ઉપર કોલ કરી અને પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. બીજી વસ્તુ એ કે હાલના તબક્કે ભારત સરકાર દ્વારા જે જૂની આઈપીસી ચાલતી હતી એ રદ કરી અને બીએનએસ નવા ભારતીય કાયદા લાગુ કરેલા છે. એમાં સજાની જોગવાઈઓનું પ્રમાણ વધારી દીધેલ છે. તો જેથી કરીને આપણે કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારના ગુનામાં આપણી સંડોવણી ના થાય, કારણ કે મોટાભાગે કાયદાનું જ્ઞાન હોતું નથી એટલા માટે જ ગુનો કરી બેસતા હોય છે. ગુનો કરવાનો કોઈનો ઈરાદો હોતો નથી, પણ ગુનો બની જાય છે. તો એ સમયે આપણી પાસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એ આપણને સમજ હોવી જોઈએ. ભાઈ શ્રી સંજુભાઈને હું વારંવાર ફરીવાર વધામણા આપી વાત કરીશ કે તેઓએ મને ઘણા સમય પહેલાં વાત કરેલી કે સાહેબ, મારા વિસ્તારમાં પછાત વિસ્તાર છે, થોડોક એ રીતનો વિસ્તાર છે અને મારે એક આવો ધાર્મિક કાર્યક્રમ કરવો છે. તો મેં મારા ઉપરી અધિકારીઓમાં પણ મેં જાણ કરેલી અને એ બાબતે પછી અમને મંજૂરી પણ મળેલી. તો આ ધાર્મિક કાર્યક્રમો બધા ધર્મપ્રેમી જનતા પૂરેપૂરો લાભ લે એ માટે હું આપને ફરીવાર કહું છું કે આપ વારંવાર આવા કાર્યક્રમો હાજર લઈ અને આવા ઉભરતા કલાકારને પ્રોત્સાહિત કરતા રહેશો.
ખૂબ ખૂબ આભાર પોલીસ પરિવારનો. સાહેબે વાત કરી, કેટલા મગજમાં ઉતરી ઉતરી હોય તો તાળી પાડજો, મગજમાં ઉતરી હોય તો જ હો. બાકી ઘણી ટ્યુબલાઇટો હોય અને ઘણા ગોળા હોય હોના, થડ તેને હળગે અને થોડાક ધીમા ધીમા હળગે. આનંદ કરવાનો છે કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, પડે જાજી ગરમી હોજમાં રહેવું, ન હોય ધંધો નોકરી તો ખોજમાં રહેવું, હોય જાજુ બાવળે બળ તો ફોજમાં રહેવું, ન હોય ધંધો નોકરી તો ખોજમાં રહેવું, પણ રહેવું ને તો કાયદો અને વ્યવસ્થાની ફોજમાં રહેવું. અહીંયા દાંતા દરબારગઢથી રાણા સાહેબ પોતે પધાર્યા છે. રાણા સાહેબને વિનંતી, બાબુ સાહેબ પધારો. સાથે સાથે બળદેવસિંહ ચૌહાણ, કાળુભાઈ મીર અને ભુવાજી પધારે છે. સંગીતની તાલ સાથે આપણે તાતા તોતાનો રોણો સાહેબ, રોણો આયો. એ રાણાજી આવો આવો, બાપુ આવો.
દાતાના રાણા એટલે આપણો ગુરુ કહેવાય અને એટલા માટે ખાસ અમારા સાહેબ આયા એટલે સદગુરુ જ કહેવાય અમારા સંજુ રાજા. એટલા માટે આપણે ગીત ગાવાનું ભૂલમાં રહી ગયું હતું. મારા સદગુરુ આગળ આયા મેં ગંગા ગોમતીના, મેરે સદગુરુ આગળ આયા મેં ગંગા ગોમતીના, મેરે નિર્મલ હો ગઈ કાયા મેં વારી જાઉં રે. ઓ વારી જાઉં રે, બલી હારી જાઉં રે, વારી જાઉં રે, બલી હારી જાઉં રે, મેરે સદગુરુ આગળ આયા વારી જાઉં રે.
બળદેવસિંહ ચૌહાણ અને રાજુ ભુવાજી પધારો. બળદેવસિંહ ચૌહાણ.
મેરે સદગુરુ આગળ આયા મેં વારી જાઉં રે.
રમેશભાઈ, ખુરશીની વ્યવસ્થા કરો. આવો.
વાહ મારું લાંબડીયા, હા વાહ જોતા ઠેઠ બાપો બાપો.
વાહ પોલીસ પરિવાર, ધન્યવાદ. મહેન્દ્રભાઈ રાવળદેવ, મહેન્દ્રભાઈ રાવળદેવ સ્ટેજ પર પધારો. મહેન્દ્રભાઈ.
સદગુરુ આગળ આયા વારી જાઉં રે. ઓ વારી જાઉં રે, વારી વારી જાઉં રે, વારી જાઉં રે, વારી વારી જાઉં રે, મેરે સદગુરુ આગળ આયા વારી જાઉં રે. ખાસ મારા સપના છે તમારા બલદેવસિંહ ચૌહાણ. ના ના, હું કંટાળો યાર. આવો આવો. અને આ બધું કરવું ને લોરાના ચણા જવો પડે.
થોડો પાછળ થોડા.
હા.
ભાઈ, અહીંથી બેટા.
હા, પ્લાસ્ટિક. એટલે માટે ખાસ અને બધા અમારા અડીખમ આવો જોઈએ, બેસો. એટલે માટે પગાર ઉપર તો ને કરે ખાલી કરતા પોણી રે. સપનો પૂરો કરવા કાજ કરવા પડે રે. પગાર ઉપર તો ને કરે ખાલી કરતા પોણી રે. સપનો પૂરો કરવા કાજ કરવા પડે રે. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયાથી તો. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા વારવી. એ, વાહ, મારું મહાકાલી સાઉન્ડ, હા. વાહ, મારા બાપો, બાપો. જિંદગી સાથી પરોણે ગુજરાત. રાધા તારી મીનડી, અને કેમ કરી ભૂલા મને ભૂલું જો તારી પિતાની ગોડિયાર ભગઈ બધા ભૂલું તારી પ્રીતડી અને ગરબા ગાઓ, બધું કલેક્શન આવશે. વિક્રમભાઈ નું આવશે, ટોટલી કલાકારનું આવશે.
એ રાહુલભાઈ, મારા ગામમાં આવ્યા હોય, મારી બહેનો હોય, વડીલો હોય અને મારા ભાઈઓ હોય, અને તમે ગરબા ન કરો તે ચાલે યાર? આ મેં 2 લાખ હું લેવા ખર્ચ્યા છે? આ મારી બહેનો માટે ખર્ચ્યા છે. લ્યો ગરબા.
ઓ સાજન લાગો ટાઈગરની યાદ તને આવશે, અડધી રાતે આવશે. તારે હસવાનું ને મારે રોવાનું. વાજી.
કેટલા બધા ફ્રેન્ડ આવી ગયા છે એમના રાહુલ ઠાકોરના તો. હા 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 હા.
ભાઈ.
આવું બોલો હવે.
હા, બહુ ઠંડીમાં સરસ મેં જમવાનું બનાવ્યું હતું અમારા ભાઈએ અને ખાસ અમારા કારુભાઈ. હા, એમને ઘેર હા સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું, બહુ મજા આવી ગઈ.
કાળુભાઈ મળ્યા.
પણ ઠંડી હજી તીખું લાગે, બહુ તીખું થઈ ગયું હતું થોડું, પણ મજા આવી ગઈ.
આટલા શિયાળાના સમયમાં યોગેશભાઈ અમને બહુ સેવા કરી એમ.
હા, પણ અમારા જૂના ભાઈ બનશે.
લોકો અત્યારે ઘર બંધ કરી કઈ હંતાઈ જઈ.
હા, યોગેશભાઈ અમારા મંડપવાળા લોબડિયામાં ભાઈ, આ મંડપવાળા ભાઈ છે લોબડિયામાં. કોઈ બી લગ્નના પ્રોગ્રામ હોય તો મારા ભાઈના આલજો, યોગેશભાઈના, અને ખાસ અમારા કારુભાઈ,
અત્યારે શિયાળાના સમયમાં લોકો ઘર બંધ કરી કરીને સંતાઈ જાય, પણ આ ભાઈને બહુ મહેનત કરી છે એમ.
ખાસ મારા પ્રેમી. પણ અમારા ભાઈએ અત્યારે બહારનું ઉગાડીને અમને ખવડાવ્યું, તો હોટલે બંધ થઈ ગઈ હતી એટલા માટે.
આટલી સેવા કોઈ ના કરે,
હા તો.
પણ અમે એમના માટે અડધી રાતે ઊભા રહ્યા હું.
હા.